નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું prerak gurukulam gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું નેહા પરમાર તમારા માટે gujarati વિષય લઈને આવું છું, જે તમને ખૂબ ગમે છે અને ભણવાની પણ મજા આવે છે ને. તો આપણે શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ. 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 સરસ, આંખો ખોલો. હવે ભણવાની ખૂબ મજા આવશે ને? ચાલો, તો આજે જોઈએ આજનો સુવિચાર. આજનો સુવિચાર છે, જ્યારે ક્રોધ આવે ત્યારે તેના પરિણામનો વિચાર કરો. એટલે ક્રોધ એટલે ગુસ્સો. આપણને કોઈ પણ વાત પર ગુસ્સો આવે છે ને, ત્યારે ગુસ્સો આવે ત્યારે એ વખતે શેનું એ ગુસ્સાનું શું પરિણામ આવશે એનો આપણે વિચાર કરવો જોઈએ. ગુસ્સાનું પરિણામ હંમેશા નુકસાન જ હોય છે, માટે આપણે ગુસ્સો કરવો જોઈએ નહીં અને ગુસ્સો આવે ત્યારે આપણે એના પરિણામનો વિચાર કરવો જોઈએ. હવે એક સારી આદત, આપણે કાંઈ ને કાંઈ નવી આદત જોતા હોઈએ છીએ ને, તો આજની એક સારી આદત છે કે ગુલાબ જળમાં લીંબુ નીચોવીને કોગળા કરવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. ઘણીવાર આપણને મોઢામાં દુર્ગંધ આવતી હોય છે. કોઈ કોઈના મોઢામાંથી જ્યારે બોલતા હોય છે ને ત્યારે દુર્ગંધ આવે છે, તો એ દુર્ગંધ ના આવે એના માટે આપણે ગુલાબ જળમાં લીંબુનો રસ થોડો નીચવી અને મોઢામાં કોગળા કરવા જોઈએ, તો કોગળા કરવાથી દુર્ગંધ દૂર થઈ જાય છે. આ કેવો સરસ ઉપાય છે. આપણે પણ આ ઉપાય કરીશું અને બીજાને પણ કહીશું. હવે આગળનો જોઈએ અભ્યાસ. એના પહેલા આપણે જોઈ જઈએ કે ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે શબ્દ સમૂહ દર્શક શબ્દો જોયા હતા. એવા હજી થોડાક વધારે શબ્દો છે એ આજે આપણે આગળ જોશું. તો ચાલો, અભ્યાસ કરવા માટે નોટ અને પેન તૈયાર કરી લીધી છે? ના કરી હોય તો ફટાફટ કરી લઈએ અને આપણે લખતા જઈએ, લખશું તો આપણને આવડશે. હવે આજે છે સમૂહ શબ્દક, સમૂહ દર્શક શબ્દો. કેવા શબ્દો છે કે જે સમૂહ દર્શક છે. આપણને સમૂહ શબ્દો છે કે આ આખા વાક્યને સમૂહમાં એક શબ્દમાં શું કહેવાય, એના માટે પેલું વાક્ય છે, કાપડ વણવાનું કામ કરનાર. કાપડ વણવાનું કામ કરનાર એને શું કહેવાય? વણકર. લખો, કાપડ વણવાનું કામ કરનાર, કરનાર એને શું કહેવાય? વણકર. વણકર, વણકર. ફરીથી જોશું. કાપડ વણવાનું કામ કરનાર. જે કાપડ વણે ને એને શું કહેવાય? વણકર. વણકર. હજી એકવાર લખી લેશું. કાપડ વણવાનું વણવાનું કામ કામ કરનાર વણકર. વણકર. હવે બીજો નંબર જોશું. યુદ્ધમાં લડનાર. યુદ્ધમાં લડનાર યોદ્ધા. શું કહેવાય એને? યોદ્ધા. યોદ્ધા, યુદ્ધમાં લડનાર યોદ્ધા. લખો યુ. આપણે જોડ શબ્દ, જોડાક્ષર શબ્દ શીખેલા ને? ધ અડધો અને આખો ધ. યુદ્ધમાં એટલે કે લડાઈમાં, યુદ્ધમાં લડનાર હોય એને શું કહેવાય? યોદ્ધા. યોદ્ધા. યુદ્ધમાં લડનાર, યુદ્ધમાં લડનાર યોદ્ધા. યોદ્ધા. ત્રીજું લખો, જાતે સેવા આપનાર. જાતે સેવા આપનાર, આપનાર એને સ્વયંસેવક. સ્વયં સેવક, સેવક. જે જાતે સેવા આપે ને તેને સ્વયંસેવક કહેવાય. જાતે સેવા આપનાર, આપનાર સ્વયંસેવક. સ્વયં સેવક, સેવક. લખો હજી એકવાર, જાતે સેવા આપનાર, આપનાર સ્વયંસેવક. સ્વયં સેવક. ચાર નંબર લખો.
બીજાનું ભાષણ સાંભળનાર. બીજાનું ભાષણ સાંભળવા જાય ને તો જે સાંભળવા વાળા હોય ને એને શ્રોતા કહેવાય. ભાષણ સાંભળનાર, સાંભળનાર, બીજાનું ભાષણ સાંભળનાર, સાંભળનાર એને શું કહેવાય? શ્રોતા, શ્રોતા, શ્રોતા. બીજાનું ભાષણ સાંભળનાર શ્રોતા. લખો હજી એકવાર. બીજાનું ભાષણ સાંભળનાર, સાંભળનાર, શ્રોતા, શ્રોતા. એના પછી પાંચમું લખો, 100 વર્ષ જીવનાર. પાંચમું, જે 100 વર્ષ જીવવા વાળા હોય ને એને શતાયુષી કહેવાય. 100 વર્ષ જીવનાર, જેની આયુષ્ય લાંબી હોય ને, 100 વર્ષની જેની આયુષ્ય થઈ હોય એને શું કહેવાય? શતાયુષી, શતાયુષી. લખો ફરીથી એકવાર. 100 વર્ષ જીવનાર, જીવનાર શતાયુષી, શતાયુષી. એક શબ્દમાં આપણે બોલીએ ને. હજી એકવાર લખી લઈશું. 100 વર્ષ જીવનાર શતાયુષી, શતાયુષી. હવે આગળ લખીશું છ નંબર, સેવા કરનાર, સેવા કરનાર, સેવા કરનાર સેવક. એને શું કહેવાય? સેવક. સેવા કરનાર, સેવા કરનાર સેવક, સેવા કરનાર સેવક, સેવા કરનાર સેવક, સેવા કરનાર સેવક.
હવે 7 નંબર લખીશું. બે નદી મળનાર સ્થાન. જ્યાં બે નદી ભેગી થાય છે ને એને શું કહેવાય? સંગમ. જ્યાં બે નદી મળતી હોય, જેમ કે ગંગા, જમના, સરસ્વતી છે, એમાં યમુના, સરસ્વતી જ્યાં મળે છે, નદીઓ મળતી હોય બે કે બેથી વધારે, ત્યાં એને સંગમ કહેવાય છે. બે નદી મળનાર સ્થાન. સ્થાન એને શું કહેવાશે? સંગમ. સંગમ. બે નદી મળનાર સ્થાન. સંગમ. બે નદી મળનાર સ્થાન. સંગમ. સંગમ. એના પછી લખો 8 નંબર, શોધ કરનાર. કોઈ પણ વસ્તુની શોધ કરે ને એને શું કહેવાય? સંશોધક. શોધ કરનાર, શોધ કરનાર, શોધ કરનાર સંશોધક. સંશોધક. જેમ કે વૈજ્ઞાનિક હોય ને, કાંઈ ને કાંઈ શોધ કરે છે, એને શું કહેવાય? સંશોધક. શોધ કરનાર. કોઈ પણ વસ્તુની શોધ કરે એને સંશોધક કહેવાય. સંશોધક. શોધ કરનાર સંશોધક. શ્રમ કરીને જીવનાર, 9 નંબર. શ્રમ કરીને જીવનાર એટલે એને શ્રમજીવી કહેવાય. શ્રમ કરીને જીવનાર. શ્રમ કરીને જીવનાર એટલે કે શ્રમજીવી. શ્રમજીવી અથવા તો જીવ, શ્રમજીવ. શ્રમજીવી પણ કહી શકીએ છીએ અને શ્રમજીવ પણ કહેવાય. શ્રમ, શ્રમ એટલે મહેનત. મહેનત કરીને જીવનાર એને શ્રમજીવી કહેવાય. કરીને જીવનાર શ્રમ જીવ.
શ્રમ કરીને, શ્રમ કરીને જીવનાર, શ્રમ કરીને જીવનાર, શ્રમજીવી, શ્રમજીવી અથવા શ્રમજીવ. પોતાનું અભિમાન હોવું. દરેક માણસને પોતાનું અભિમાન હોવું જ જોઈએ, એટલે પોતાનું અભિમાન હોવું એને સ્વાભિમાની. પોતાનું, પોતાનું, દરેક માણસને પોતે માણસ છે એવું અભિમાન હોવું જોઈએ કે હું એક માણસ છું. અભિમાન હોવું, હોવું એને શું કહેવાય? સ્વાભિમાન. સ્વાભિમાની, સ્વાભિમાની. પોતાનું લખો આગળ, પોતાનું અભિમાન, અભિમાન હોવું, સ્વાભિમાની, સ્વાભિમાની, સ્વાભિમાની. પોતાનું, પોતાનું અભિમાન, અભિમાન હોવું, સ્વાભિમાની, સ્વાભિમાની. હવે પોતાનું કામ પોતે કરનાર. આગળ લખો, પોતાનું કામ, પોતાનું કામ પોતે કરનાર, કરનાર એને શું કહેવાય? સ્વાવલંબી, કે બીજા પર આધાર રાખે નહીં તે. પોતાનું કામ પોતે કરનાર, સ્વાવલંબી. જે બધું પોતાની કામ જાતે કરી લે ને એને સ્વાવલંબી કહેવાય. પોતાનું કામ પોતે કરનાર, સ્વાવલંબી, સ્વાવલંબી. પોતાનું કામ, પોતાનું કામ પોતે કરનાર, સ્વાવલંબી, સ્વાવલંબી. આજે આપણે જે શબ્દો જોયા ને એને ફરીથી એકવાર વાંચી જાશું. મારી સાથે વાંચજો.
વાંચો પેલું. કાપડ વણવાનું કામ કરનાર વણકર, વણકર, કાપડ વણવાનું કામ કરનાર વણકર. બીજો નંબર વાંચો. યુદ્ધમાં લડનાર યોદ્ધા, યુદ્ધમાં લડનાર યોદ્ધા. ત્રણ નંબર વાંચો. જાતે સેવા આપનાર, જાતે સેવા આપનાર સ્વયંસેવક, સ્વયં સેવક. એના પછી ચાર નંબર, બીજાનું ભાષણ સાંભળનાર શ્રોતા, બીજાનું ભાષણ સાંભળનાર શ્રોતા. પાંચ નંબર, 100 વર્ષ જીવનાર સતાયુષી, 100 વર્ષ જીવનાર સતાયુષી. છ નંબર, સેવા કરનાર સેવક, સેવા કરનાર સેવક. સાત નંબર, બે નદી મળનાર સ્થાન સંગમ, બે નદી મળનાર સ્થાન સંગમ, એને શું કહેવાય? સંગમ. આઠ નંબર, શોધ કરનાર સંશોધક, શોધ કરનાર સંશોધક. નવ નંબર, શ્રમ કરીને જીવનાર શ્રમજીવી, શ્રમ કરીને જીવનાર શ્રમજીવી. 10 નંબર, પોતાનું અભિમાન હોવું સ્વાભિમાની, પોતાનું અભિમાન હોવું સ્વાભિમાની. 11 નંબર, પોતાનું કામ પોતે કરનાર સ્વાવલંબી, પોતાનું કામ પોતે કરનાર સ્વાવલંબી. આપણે કયા શબ્દો જોયા? આપણે સમૂહ દર્શક શબ્દો જોયા. થોડા ગયા વખતે જોયા હતા, થોડા હમણાં જોયા. હવે આગળ આપણે અભ્યાસ છે કે એક સરસ મજાની વાર્તા છે શ્રવણની, પણ એના પહેલા હું તમને એના માટે એક બાળગીત કહું અને પછી એના વિશે તમને એની વાર્તા કહું છું. આપણે પેલા એનું બાળગીત ગાશું. એક બાળ નાનો, એક બાળ નાનો, નામ એનું શ્રવણ, નામ એનું શ્રવણ. માતા પિતા અંધ, માતા પિતા અંધ, પુત્ર કરે રક્ષણ, પુત્ર કરે રક્ષણ. માતા પિતાને થાય જાત્રા કરવા જઈએ, માતા પિતાને થાય જાત્રા કરવા જઈએ, શ્રવણને કરી વાત કાવડ બનાવી લઈએ, શ્રવણને કરી વાત કાવડ બનાવી લઈએ. શ્રવણે ઉચકી કાવડ ચાર ધામ ફર્યા, શ્રવણે ઉચકી કાવડ ચાર ધામ ફર્યા, પિતાની આજ્ઞા પાળી, મા બાપના હૈયા ઠર્યા. પિતાની આજ્ઞા પાળી, મા બાપના હૈયા ઠર્યા. કેવો ડાયો દીકરો, સહુનું કરે સન્માન. કેવો ડાહ્યો દીકરો, સૌનું કરે સન્માન. ભક્તિ જોઈ શ્રવણની ખુશ થયા ભગવાન. ભક્તિ જોઈ શ્રવણની ખુશ થયા ભગવાન. શ્રવણ કોણ હતો? શ્રવણ માતૃ પિતૃ ભક્ત હતો. એના માતા પિતા કેવા હતા? અંધ હતા. તેના માતા પિતા ગરઢા અને આંધળા હતા. એના વિશે હવે આપણે થોડું જાણીશું કે શ્રવણ મા બાપની સેવા કરતો. માતા પિતા અંધ હતા ને, અને બહુ ડાયો દીકરો હતો, એટલે શું કરતો? શ્રવણ એના માતા પિતાની સેવા કરતો. એ વહેલો ઉઠી જતો, આંગણું વાળતો, માતા પિતાને સ્નાન કરાવતો, તુલસી ક્યારે દીવો પેટાવતો, મા બાપની દાંતણ, પાણી, સ્નાન વગેરે વ્યવસ્થા કરી આપતો. કેમ કે માતા પિતા તો જાતે કંઈ કરી શકે તેમ હતા નહીં, એટલે શ્રવણ એની બધી જ સેવા કરતો. એટલો ડાયો હતો કે મનથી એના મા બાપની સેવા કરતો. મમ્મી પપ્પાને જે પણ જોઈએ તરત તે લઈ આવતો. પાણી છે, દાંતણ છે, સ્નાન છે, જમવાની વ્યવસ્થા કરે, પ્રેમથી ઉઠાડે. મા બાપ તો થરથર ધ્રુજે અને થાતું ન કામ હોય તો શ્રવણ એને બધું કામ કરી આપતો. કેમ કે મા બાપ ઉંમર લાયક પણ હતા ને, એટલે એમનાથી જે કામ ન થાય એ થરથર ધ્રુજતા હોય તો એ વખતે પણ શ્રવણ જ એમનું બધું કામ કરી આપતો. એમના માટે ભાવતા ભોજન પણ બનાવતો. કેટલો ડાયો દીકરો છે જુઓ. શ્રવણ તેમના વહાલ ભર્યા આશીર્વાદ પામતો અને મા બાપ એને વહાલથી આશીર્વાદ આપતા. એવી રીતે એને મા બાપની સેવા કરતો. પછી રાત્રે સુઈ જાય ત્યારે ચાદર ઓઢાડતો, પગ દબાવતો, પ્રેમથી ભજન પણ ગાતો, કેટલી બધી સેવા કરતો. એ સેવા કરતા કરતા દિવસો પસાર થતા હતા. એવામાં એક દિવસ એના માતા પિતાને જાત્રા કરવા જવાનું મન થાય છે. ચારધામની જાત્રા કરવાનું મન થાય, પણ જાવું કેવી રીતે? કેમ કે બંને મા બાપ તો ગરઢા અને આંધળા હતા. તો એને જવાનું મન થયું ત્યારે એને શ્રવણને વાત કરે છે કે અમને એક જાત્રાએ જવું છે. તો કાવડ, એના માટે કાવડ બનાવવામાં આવે. કાવડ તમે જોઈ છે ને, કેવી હોય કે જેમાં મોટા લોકો બેસી શકે એવી હોય છે, આમ ત્રાજવા જેવું હોય. આ જુઓ, હા, એ કાવડમાં બેસાડી અને જાત્રા કરવા લઈ જાય છે. મા બાપ તો ખુશ થાય છે, બધા મંદિરમાં દર્શન થાય છે, ભલે જોઈ નથી શકતા પણ શ્રવણ એને વર્ણન કરીને બતાવે છે કે આ મંદિરમાં આવી રીતે મૂર્તિ છે, આટલું સરસ અહીંયા વાતાવરણ છે, અહીંયા આ છે. જ્યારે એ સાંભળે છે ત્યારે મા બાપ એમ લાગે છે કે અમે પોતે જ દર્શન કરી રહ્યા છીએ, એવી રીતે ખુશ થાય છે. એવી રીતે જતા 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 વનવગડામાં વાતો કરતા જાય છે. તો એમાં એવું થયું કે એક વખત માતા પિતાને પાણી પીવું હતું અને એમના પાસે જે પાણી હતું એ પૂરું થઈ ગયું. એને રસ્તામાં એ લોકો ખાતા પીતા આવ્યા ત્યારે પાણીને વગેરે વપરાતા વપરાતા વનવગડામાં પહોંચ્યા ત્યાં સુધીમાં તો એના પાસે પૂરું થઈ ગયું હતું. પછી રસ્તામાં જયારે આગળ જતા જતા મા બાપને ખૂબ જ સારું લાગ્યું કે આટલી સરસ અમને જાત્રા કરાવી, દર્શન કરાવ્યા, માતા પિતાને આતરડી તો ઠરી જાય છે. પણ જયારે આગળ જાય છે તો એક વખત જયારે એમના પાસે પાણીને એવું પૂરું થઈ ગયું અને ત્યારે એમના પિતાને પાણીની તરસ લાગી કે કહે છે કે મને પાણી પીવું છે. પણ ત્યાં જંગલ જેવા જંગલમાં જતા હતા ત્યાં ઝાડ નીચે બંને માતા પિતાને એને બેસાડ્યા અને કીધું કે હવે આપણા પાસે તો હમણાં છે નહીં, તો લાવો એટલામાં કાંઈ હોય તો હું શોધી આવું છું. તો શ્રવણ લોટો લઈને માતા પિતાને પાણી પાવા માટે જાય છે. આગળ એ પાણીની તપાસ કરે છે. તો તપાસ કરતા કરતા ત્યાં એક તળાવ જેવું હોય છે, ત્યાં એમાં એ પાણી ભરવા માટે લોટો જેવો પાણીમાં ડુબાડે છે તો પાણીનો જે અવાજ આવે છે ને, તો એ જ વખતે એક રાજા ત્યાં શિકાર કરવા નીકળ્યા હોય છે. તો એનો એ રાજા શિકાર કરવા નીકળેલા રાજાના ઘોડાના ડાબલા હોય ને એનો અવાજ સંભળાય છે અને નદી કિનારે લોટામાં ભરતા થયેલા અવાજથી રાજાને એમ થાય છે કે કોઈ જાનવર પાણી પીતું હશે. એટલે રાજા પાસે તો એ બાણ વિદ્યા હતી કે ખાલી અવાજથી પણ પકડી લે કે કઈ જગ્યાએ હશે. તો રાજા જોયા વગર જ તીર છોડે છે. એને એમ કે કોઈ પ્રાણી હશે, કેમ કે એ શિકાર કરવા નીકળ્યા હતા. એ રાજા કોણ હતા? એ રામના પિતા દશરથ હતા. એ જયારે યુવાનીમાં શિકાર કરવા માટે એવી રીતે જતા ને એ વખતની વાત છે. તો ત્યારે શ્રવણને એ બાણ વાગે છે. એ બાણ કોને વાગે છે? શ્રવણને વાગે છે. સન્ન કરતું શ્રવણના છાતીમાં લાગી જાય છે અને શ્રવણ બોલે છે, હે માં, હે પિતાજી, ચીસ પાડે છે. ત્યાં તો રાજા દોડતા ત્યાં જાય છે કે અરે રે, એમનાથી આ શું થઈ ગયું? જોવે તો ત્યાં શ્રવણ હોય છે અને શ્રવણને અજાણતા જ જે એમને તીર લાગી ગયું હોય છે ને, તો એના પાસે રાજા માફી માંગે છે કે અજાણતા વાગેલું તીર છે. ત્યારે શ્રવણ કહે છે કે મારા આંધળા મા બાપ છે ઝાડ નીચે બેસેલા, એ પાણીની રાહ જોવે છે, તમે એને પાણી પીવડાવી દેજો. આટલું બોલીને શ્રવણ પ્રાણ છોડી દે છે અને પછી રાજા પાણી લઈને આંધળા મા બાપ પાસે જાય છે. પણ રાજાને પણ એમને આ જે એમનાથી જે અજાણતા કૃત્ય થઈ ગયું ને એનું બહુ દુઃખ થાય છે. પણ એ શું કરે કે હવે એમના આંધળા મા બાપ પાસે પાણી લઈને જાય છે ને ત્યારે પોતાને ત્યારે તેના મા બાપ સમજી જાય છે, જે કેમ કે રાત દિવસ શ્રવણ સાથે રહેતા હતા ને, જયારે પાણી લઈને આવે છે તો એ પાણી પીવા જવા પહેલા જ સમજી જાય છે કે આ શ્રવણ નથી. ત્યારે પૂછે છે કે રાજાને કે મારું શ્રવણ ક્યાં છે? ત્યારે ખૂબ જ દુઃખી થઈને રાજા પોતાના કૃત્ય બદલ તેના આંધળા માતા પિતા પાસે માફી માંગે છે અને કહે છે કે મારાથી આવી રીતે ભૂલ થઈ ગઈ છે. પણ એ વખતે તો તેના માતા પિતા ખૂબ જ દુઃખી થઈને રાજાને કહે છે કે અમારું દુઃખ તો તમે જાતે અનુભવશો પછી ત્યારે તમને સમજાશે. શ્રવણના નામ પર જાપ કરતા કરતા માતા પિતા પણ મૃત્યુ પામે છે અને રાજા દશરથ પણ અત્યંત દુઃખી થાય છે. એટલે અજાણતા થયેલું પણ કોઈ કર્મ હોય છે તો એ પણ આપણને ભોગવવું જ પડે છે. અને આટલું સરસ શ્રવણ તેના માતા પિતાની સેવા કરી, માતૃ પિતૃ ભક્ત હતો. આ વાર્તા પરથી આપણને શું ખબર પડે છે? આ વાર્તા પરથી આપણને સમજાય છે કે કેવા દીકરા હોવા જોઈએ કે જે માતૃ અને પિતૃ ભક્ત હોય, માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હોય, એવા દીકરા ભગવાનને ગમે છે. એટલે આપણે પણ એવા જ દીકરા બનવાનો પ્રયત્ન કરીશું, બરાબર ને? ચાલો, આજે આપણે શું શીખ્યા? આજે આપણે સમૂહ શબ્દ લખતા, સમૂહ દર્શક શબ્દો લખતા વાંચતા શીખ્યા, જેનો આપણે અભ્યાસ કરીશું અને સરસ મજાની શ્રવણની કવિતા અને શ્રવણની વાર્તા સમજ્યા. નમસ્તે, ફરી મળીશું.